સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ તહેવારોની સિઝનમાં લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા માટે એક્શન મોડમાં છે. જો કે આ કાર્યવાહી દરમિયાન એક અત્યંત ચોંકાવનારો ઘટસ્ફોટ સામે આવ્યો છે. શહેરમાં ડુપ્લિકેટ ઘીની આશંકાએ અગાઉ પોલીસ સાથે ફૂડ ખાતાએ જે સંસ્થાઓ પર દરોડા પાડ્યા હતા, તેમાંથી લેવાયેલા ઘીના તમામ 7 નમૂનાઓ ફેલ જાહેર કર્યા છે. આ રિપોર્ટ બાદ શહેરના ભેળસેળ કરનારા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ તમામ નમૂનાઓ ખાદ્ય સુરક્ષાના ધારા ધોરણોનું પાલન કરવામાં નિષ્ફળ રહ્યા છે.
ગત તારીખ 3 ઓક્ટોબરના રોજ અમરોલી કોસાડ ગામ નજીક પોલીસ સાથે ફૂડ વિભાગની ટીમે આ વિસ્તારમાં આવેલી Shri Mahadeva Dairy Products, New Adinath Dairy Product અને ન્યૂ આદિનાથ ડેરી ગોડાઉન સહિતની સંસ્થાઓમાંથી ઘીના કુલ 7 નમૂનાઓ લીધા હતા. દિવાળીના તહેવારમાં ઘી અને મીઠાઈઓનો વપરાશ વધતો હોવાથી ફૂડ વિભાગે આ સંસ્થાઓ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. નમૂનાઓ લીધા બાદ તેને પૃથ્થકરણ માટે મહાનગરપાલિકાની પબ્લિક ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની પબ્લિક ફૂડ લેબમાં ફૂડ એનાલિસ્ટ શાહિદ હરાદવાલા દ્વારા આ નમૂનાઓનું પૃથ્થકરણ કરવામાં આવ્યું હતું. તેના રિપોર્ટમાં ચોંકાવનારા તારણો બહાર આવ્યા છે, જેને કારણે આ 7 નમૂનાઓ ફેલ જાહેર કરાયા છે. આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરના જણાવ્યા મુજબ આ નમૂનાઓ ગુણવત્તાહીન ઘીની શ્રેણીમાં આવે છે, કારણ કે તેમાં બાહ્ય ચરબીની હાજરી મળી આવી છે અને તે શુદ્ધ ઘી માટે એફએસએસએઆઈ દ્વારા નિર્ધારિત માપદંડોનું પાલન કરતા નથી.
તારીખ 3/10ના રોજ સુરત ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા અમરોલી કોસાડ વિસ્તારમાં આવેલ ત્રણ અલગ અલગ જગ્યાએ ચકાસણી કરેલ, જે લોકો ઘીનું ઉત્પાદન કરતા હતા. તેથી તેઓ પાસે અલગ અલગ બ્રાન્ડના ઘીનું ઉત્પાદન કરતા હોવાથી તે જગ્યા જે ઘી શંકાસ્પદ જણાતા તેમાંથી 7 ઘીના નમૂના લેવામાં આવેલ, જેમાંથી 2 અનસેફ આવેલ છે અને 5 સબ સ્ટાન્ડર્ડ આવેલ છે. આ નમૂનામાં વેજીટેબલ ફેટનું પ્રમાણ ખૂબ ઊંચા પ્રમાણમાં જોવા મળેલ છે. આ ઘીનો જથ્થો સીઝ કરવામાં પણ આવે છે અને ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, તેમજ પોલીસ દ્વારા પણ તેમની આગળની કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે સુરત શહેર વિસ્તારમાંથી મીઠાઈની દુકાનોની ચકાસણી અને નમૂના લેવાની કામગીરી ચાલુ હતી, ત્યારે એક મીઠાઈની દુકાનમાંથી તપાસ દરમિયાન વાંધો ફરતો જોવા મળેલ, જેથી ત્યાંથી 120 કિલો મીઠાઈનો જથ્થો નાશ કરવામાં આવે છે, 10,000 રૂપિયા પેનલ્ટી પણ કરવામાં આવે છે અને નમૂના પણ લેવામાં આવે છે.
આ નમૂનાઓ નિષ્ફળ જવા પાછળનું સૌથી ગંભીર કારણ એ છે કે તપાસમાં ઘીમાં ઇન્ટરએસ્ટરીફાઈડ બાહ્ય ચરબી મળી આવી છે. આ ઉપરાંત ઘીમાં ટ્રાન્સ ફેટી એસિડ ટીએફએનું પ્રમાણ 2%થી વધુ હોવાનું બહાર આવ્યું છે. ટ્રાન્સ ફેટી એસિડનું વધુ સેવન હૃદયરોગ સહિત અન્ય ગંભીર બીમારીઓનું કારણ બની શકે છે અને તે ખાદ્ય સુરક્ષા ધોરણો મુજબ જરાય માન્ય નથી. આ તારણો સ્પષ્ટ કરે છે કે વેપારીઓ ગ્રાહકોના સ્વાસ્થ્યને ગંભીર જોખમમાં મૂકીને નફાખોરી કરી રહ્યા હતા, જે Food Safety and Standard Act 2006નું સીધું ઉલ્લંઘન છે.
આ સાતેય નમૂનાઓ ફેલ થતાં ફૂડ વિભાગે હવે કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા છે. પૃથ્થકરણ રિપોર્ટના આધારે આ તમામ સંસ્થાઓ સામે Food Safety and Standard Act 2006 અને તેના નીતિ નિયમો અનુસાર એડજ્યુડિકેટિંગ ઓફિસર સુરત અને મ્યુનિસિપલ કોર્ટ સુરત સમક્ષ સત્તાવાર ફરિયાદ દાખલ કરવામાં આવશે. મહાનગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે દિવાળીના તહેવારમાં ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા કોઈપણ તત્વને બક્ષવામાં આવશે નહીં અને તેમની સામે દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે.